હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો અને સ્વાગત છે અમારા મસ્ત મજાના વ્લોગમાં. તો જો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના 8:30 અને આપણે જો જસ્ટ ભરતને હમણાં ઉઠાડ્યા છે અને આપણે મોસ્ટલી બધું કામ પતાવી દીધું છે, કચરું પોતું ને જ બાકી છે. જો કામમાં આપણે કપડાં વોશ કરીને સૂકવી દીધા છે અને હવે આપણે આવીએ કિચન તરફ. તો હવે ભરતને પૂછીએ કે એને નાસ્તામાં શું ખાવું છે, તો આપણે નાસ્તો બનાવી નાખીએ. અને એ ગયા છે નાવા. અને આજે 2-3 દિવસ પછી માંડ માંડ તડકો નીકળ્યો છે, તો આપણે વધારાના થોડાક કપડાં ધોવાના હતા, રૂમાલને એવું, પગ લૂછણિયાની બધું આપણે જો ધોવામાં કાઢી નાખ્યું છે. અને મારે હમણાં બેડશીટ ચેન્જ કરી નાખવી છે, કારણ કે આપણે એક વીક થઈ ગયું છે બેડશીટ ચેન્જ નથી કરી એને, તો હમણાં બેડશીટ ચેન્જ કરી નાખીએ અને ત્યાં એ નાઈને વહી આવે પછી આપણે નાસ્તો ભરત જે કે ને એ બનાવશું. ગાઈસ, ફાઇનલી આપણો નાસ્તો રેડી છે. તો જો નાસ્તામાં છે મસ્ત મજાની ભાખરી, દહીંની તીખારી, ચા અને ભરતનું ચા દૂધ.
તીખારી અને એમાં ગાંઠિયા.
એટલે ભરત છે ને અમારે તીખારીની અંદર સેવ હોય તો સેવ નાખે, ખારી શીંગ હોય તો ખારી શીંગ નાખે ને નકર ગાંઠિયા નાખે.
ગાંઠિયા હોય તો ગાંઠિયા નાખે.
અને રેડી થઈ ગયા છે.
શેવડો હોય શેવડો.
જય ભવાની.
જય ભવાની. કેમ છો બધા? ચાલો સવાર સવારમાં નાસ્તો કરવા.
ચલો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ.
તો જો નાસ્તો પાણી કરીને આપણે બેસી ગયા છીએ.
આપણે જો ભરતને એનું કામ હતું થોડુંક લખવાનું ને બધું, તો એણે એનું કામ પતાવી નાખ્યું અને મેં મારું કામ પતાવી નાખ્યું. આપણે કપડાં બપડા
અને પાછો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે.
સૂકવા છે અને મને એમ થાય છે કે વરસાદ આવે ને પેલા મારા કપડાં નીકળી જાય ને તો બહુ સારું છે, બીજું કાંઈ નહીં.
હા,
શું કેવું તમારું? એટલે તો આજે મેં છે ને 8, 8:30માં કપડાં ધોઈ નાખ્યા. કીધું વરસાદ આવવાનો ટાઈમ થાય ને મારા કપડાં નીકળી જવા જોઈએ, પછી અંદર આપણે ઓલા નીતરતા તો કેમ મારે અંદર સુકવવા.
પછી અંદર મૂકી દઈ કાંઈ ઘરમાં.
અને ભરતને હવે જો એના કામે જવું છે કે હું થોડુંક મારું કામ કરી આવું. ટચાકિયા ફૂટે?
હા, ફૂટે છે. ભાંગી નો નાખતી ખાલી. ટચાકિયા બોર્ડ એનો. આય આય, આ નક્કી આજ મારા હાથ ભાંગી.
ટચાકિયા ના નામે હાથ ભાંગી નાખું.
આ તો જો આપણે ઘડીક છે ને આ આય ઓય, આ શું ભાંગી નાખશે હો આ.
આમ તો દાજ ન ઉતારાય એની માં. ટચાકિયા ના નામે છે ને હું મારા પતિદેવનો હાથ ભાંગી નાખીશ.
તો ચાલો આપણે થોડી વારમાં મળીએ, કેમ કે થોડુંક મારે કામ છે પતાવી લેવું છે.
અને મારે હજુ ફ્રેશ થવા જવાનું બાકી છે. મેં કીધું પેલા બધું કામ કરી નાખીએ ને પછી નિરાતે શાંતિથી ફ્રેશ થવા જઈએ.
અને હું કદાચ હવે સાંજે આવું હો, મારે નક્કી નહીં.
કા પણ એવું ન હાલે. હાંજે ક્યાંથી? જ્યારે હોય ત્યારે એમ કે હું સીધો હાંજે આવું, હું સીધો હાંજે આવું, એમ થોડા હાલતા હશે, ઘર બહાર લઈને બેઠા છો.
હા, એ નક્કી ન હોય. હવે જોઈએ
બરાબર ને ગાઈસ, કહી દેજો.
જોઈએ હવે, બરાબર. આવું તો આવું. એ મને ડોક તો દુખે છે.
હા, જો એને મેં છે ને આજે એને ખબર નહીં તું આ પેટ થઈ ગયો છે ને, તો હમણાં જ અહીંયા ટ્યુબ ચોળી દીધી, ડોક દુખવા આવી છે, મટી જશે. આલુ આ તો જો થઈ ગયા છે બપોરના 12:30 અને ભરત એનું થોડુંક કામ હતું એ પતાવીને આવી ગયા છે.
આવ, બોલો બોલો.
અને એમના કોઈક ફ્રેન્ડના ઘરે ગયા હતા ને તો કે ત્યાં મેં લીંબુ શરબત ને એવું પીધું હતું ને, કે મને સવારમાંથી મને એમ કહેતા ભૂખ નથી. સાચું ભૂખ નથી બકુ?
નથી નથી, ફાઇનલી.
ફાઇનલી નથી. એમાં એવું છે કે આપણે છે ને અત્યારના મેનુમાં બનાવવાનું હતું દૂધી બટેટાનું શાક ને રોટલી, પણ મેં કીધું આવે ને પછી મેં કીધું બનાવું.
બનાવું.
મેં કીધું આપણે લોટ બાંધી નાખ્યો હતો, પણ મેં કીધું શાક ઈ આવે ને પછી હું મૂકું, એને પૂછું પછી, મને ખબર જ હોય અમારા ઘડીકમાં ફટકી જાય એમ. કે મારે નથી ખાવું એ કે આવીને એણે એમ કીધું ને તો પછી કીધું આપણે મેગી કે દિવસની લાવીને મૂકી હતી, તો આપણે જો મેગીનો પ્રોગ્રામ બનાવી નાખ્યો છે. તો ચાલો બધા મસ્ત મજાની ગરમા ગરમ મેગી ખાવા. તમે મેગી નહીં ખાવ ને?
નહીં, મેગી નહીં, કાંઈ
મેગીના તો આમ થાય વિરોધી નહીં,
એવું નથી, ભૂખ નથી લાગી અમને.
અને વરસાદ અંધારો છે બટ હજી આવ્યો તો નથી. અને આપણા કપડાં સરસ સુકાઈ ગયા છે એટલે હવે ટેન્શન નથી, હવે વરસાદ આવે ને તો. ચલો ફટાફટ આપણે મેગી ખાઈ લઈએ. તો જો ભરત તૈયાર થઈ ગયા છે જવા માટે એના કામે. હવે કે મારો ટાઈમ થઈ ગયો, હજી ટાઈમ થયો નથી પણ કે મારે વહેલા જવું છે કે.
થઈ ગયો, થઈ ગયો કેવાય, થઈ ગયો.
તો સારું ચલો બાય.
ટાટા. તો આપણે
અને આ નવું કીટ એને મંગાવ્યું છે. ઓલું કીટ બહુ મોટું હતું ને તમે એનું નાનું એવું તમે મંગાવી લ્યો. એટલે જો પાછળ ફરો તો ભરત કેવું છે એ કોમેન્ટમાં કહેજો.
ચાલો. તો જો આપણે ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવ્યા કે અમારા મેડમજી બનાવતા હતા રસોઈ. રસોઈમાં એ બનાવે છે આપણા માટે ભાખરી અને બીજું શું બનાવો છો?
બીજું તમે કયો ઈ ભાખરીની સાથે શું ખાવું છે તમે કયો ઈ બનાવી નાખી.
કે તો ચાલ, તું છે ને રસોઈ બનાવી નાખ અને હું કરી નાખું દીવાબત્તી. ઓકે. કેમ એમ બેઠી હે?
બસ હવે જમી લીધું કે નહીં? હા,
તો જો જમી લીધું અને ઠંડુ ઠંડુ પાણી પી લીધું. કાંઈ
તો તમે વાસણ ઉટકી આવો એટલે
વાસણ ઉટકી આવું? ઓકે, હાલ હું ઉટકી આવું, તું બેઠ ત્યાં, હું ઉટકીને આવું, બરાબર? વાસણ. ઓકે.
વાસણના વની ખબર પડે હે
ના, વન એમાં વાસણમાં વન ખબર પાડવાની ક્યાં જરૂર છે?
તો
ધોઈ નાખવાના, હું ધોઈ નાખું હમણાં. જો તું જો હમણાં ધોઈ નાખું તો.
તો જો આ લોકોને ગોળો ખાવાનું મન થયું હતું તો આપણે ગોળો ખાવા લઈને આવ્યા બધાને પરજાને.
જમીન સીધા આપણે ગોળો ખાવા એ આવ્યા. ભરતે ન મંગાવ્યો કારણ કે એને ફૂલ પેટ ખવાઈ ગયું છે. એ ભરત?
ઈચ્છા નહોતી, પેટ તો ફૂલ નહોતું પણ ઈચ્છા નહોતી.
બે કઈ જાજો નહીં ખાધું, શું ખાય?
તો કેટલો ખાય? અમારે જો આ દીકુ એ જો સાવી ખાય છે, અમારી ગોળો ન ખાય, અમારી સાવી ખાય કા. તો તું પૂરો કર હાલ ગોળો, હવે પૂરો થઈ ગયો.
બરફ લેતા ને મારા હાથ ધોવા. જાજો લાવજો ઓલા ગમમાં તો કઈ છે બીજી.
તો આપણે છે ને ગોળા બોળા ખાઈ લીધા અને હવે આપણે જવા દઈએ ઘરે. અને આ અમારે છોકરો કાગળિયા ખાય છે. ખા આપણે બટા ખા મસ્ત.
કેવું ખાય છે?
તો
તરક્કી ઉપર છે ઈ.
તો જો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે આવવામાં બહુ લેટ થઈ ગયું ઘરે, કેમ કે આપણે વિજયભાઈના ઘરે ગયા હતા. વિજયભાઈના ઘરે આપણે થોડુંક મોડે લગીને બેઠા રહ્યા ને મોડે લગીને બેસીને વાતું સીતું ઘડીક કરી અને પછી આપણે ઘરે આવ્યા. અને આવતા વેત અમારે મેડમ જે છે ને સૂઈ ગયા અને આપણે હજી આપણી ઈચ્છા છે કે આપણે થોડું નાહી ધોઈ લઈએ, ફ્રેશ થઈ જઈએ પછી સૂઈએ. તો આપણે નાહી ધોઈ લઈએ. તો આજનો વ્લોગ તમને અમારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને ફેસબુકમાં અમારા વિડીયા જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો ચલો, good night, sweet dream, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.